નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 25 મે 2024, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1111થી ઊંચા ભાવ 1294 રૂપિયા. અમરેલી 1000થી 1225 રૂપિયા. કોડીનાર 1180થી 1322 રૂપિયા. જેતપુર 701થી 1231 રૂપિયા. પોરબંદર 1000થી 1200 રૂપિયા. વિસાવદર 1054થી 1316 રૂપિયા. મહુવા 1075થી 1363 રૂપિયા. કાલાવડ 1050થી 1240 રૂપિયા. જૂનાગઢ 1000થી 1236 રૂપિયા. જામજોધપુર 950થી 1256 રૂપિયા. ભાવનગર 1130થી 1161 રૂપિયા. હળવદ 1000થી 1255 રૂપિયા. જામનગર 900થી 1205 રૂપિયા. દાહોદ 1200થી 1360 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1100થી ઊંચા ભાવ 1244 રૂપિયા. અમરેલી 900થી 1200 રૂપિયા. કોડીનાર 1000થી 1184 રૂપિયા. મહુવા 1047થી 1380 રૂપિયા. કાલાવડ 900થી 1150 રૂપિયા. જામજોધપુર 900થી 1286 રૂપિયા. ઉપલેટા 1050થી 1231 રૂપિયા. ધોરાજી 871થી 1170 રૂપિયા. વાંકાનેર 1100થી 1425 રૂપિયા. જેતપુર 651થી 1201 રૂપિયો. તળાજા 1175થી 1470 રૂપિયા.
ભાવનગર 1140થી 1395 રૂપિયા, રાજુલા 821થી 1177 રૂપિયા, મોરબી 800થી 1160 રૂપિયા, જામનગર 950થી 1180 રૂપિયા, બાબરા 1124થી 1154 રૂપિયા, માણાવદર 1340થી 1341 રૂપિયા, ભેસાણ 750થી 1196 રૂપિયા, ધારી 905થી 1099 રૂપિયા, ખંભાળિયા 875થી 1240 રૂપિયા, પાલીતાણા 1108થી 1276 રૂપિયા, લાલપુર 897થી 1172 રૂપિયા, ધ્રોલ 1010થી 1190 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.